દાહોદના ફતેપુરા ખાતે ગુજરાતના મુખ્યમંત્રીની જાહેરસભા. જાહેરસભામાં લાગેલ બેનરમાં વર્તમાન સાંસદ અને 2024 લોકસભાના ભાજપ ઉમેદવાર જસવંતસિંહ ભાભોરના ફોટા ઉપર સ્ટીકર લગાડવામાં આવ્યું. કોઈ અજાણ્યા ઇસમ દ્વારા બેનરમાં ઉમેદવારના ફોટા ઉપર સ્ટીકર લગાડી દેવામાં આવ્યું હતું. ભાજપના ઉમેદવાર જસવંતસિંહ ભાભોરના ફોટા ઉપર સ્ટીકર લગાવી દેતા તરે તરેની ચર્ચાઓથી ચકચાર મચી જવા પામી. મીડિયાને ધ્યાને આવતા બેનરને સંતાડવાનો કરાયો પ્રયાસ તાત્કાલિક એક વ્યક્તિ દ્વારા દૂર કરાવ્યું.
જી સર.
આજે દાહોદ જિલ્લાના ફતેપુરામાં
અલ્પેશભાઈ, જરાક નીચે રાખો.
માન્ય મુખ્યમંત્રી શ્રીનો પ્રવાસ હતો. આ વિધાનસભાના કાર્યકર્તા શુભેચ્છકોની સભા અને પછી એક મુખ્ય કાર્યકર્તાઓ સાથેની બેઠક. એવી રીતે મુખ્યમંત્રી શ્રીનો પ્રવાસ આખા ગુજરાતમાં ચાલી રહ્યો છે, પ્રદેશ પ્રમુખશ્રીનો પ્રવાસ ચાલી રહ્યો છે અને અત્યારે આ પ્રવાસો લગભગ બધા જિલ્લા મુખ્યમંત્રી શ્રી અને પ્રદેશ પ્રમુખ કવર કરી રહ્યા છે. તો એના ભાગરૂપે આજે અહીંયા ફતેપુરા વિધાનસભાની આ જાહેર સભા અને કાર્યકર્તા સાથે વ્યવસ્થા બેઠક, આટલો જ વિષય.
સર, પોસ્ટર મારી દેવામાં આવ્યું છે.
ના, એ કોઈએ ભૂલથી કર્યું હશે, કારણ કે એમને કેવું હોય કે આ ચૂંટણીમાં તે ખર્ચ હોય તો ઉમેદવાર હોય એટલે કે તો બધું હોય જ લગાવવાનું. કોઈ એ વિષય નથી.
શહેરના જાહેર રોડો પર પણ પોસ્ટર
કોઈ એ વિષય નથી. એ કોઈ વિષય નથી. એ તો પેલા કદાચ એવું લાગ્યું હોય ચૂંટણી ખર્ચ બાબતમાં કંઈક એવું હશે એટલે એના કારણે કર્યું હશે, બીજું કોઈ કારણ નથી.